શક્તિનો ખજાનો પડ્યો છે, પણ એ ખજાનો ક્યારે ખુલે? હવા લાખનો હીરો છે, સ્વયં પ્રકાશી છે, એને કોઈના પ્રકાશની જરૂર પડતી નથી. હીરાને કોઈના પ્રકાશની જરૂર હોય જ નહીં, સ્વયં પ્રકાશી છે. પણ આ લફરા લાગી ગયા છે, એક પછી એક, એક પછી એક, એક પછી એક, અઢાર જાતના હીરો ટકાઈ ગયો, પ્રકાશ આવતો નથી. લફરાએ ઢાંકી દીધો છે. હવે કામ શું કરવાનું છે? સદગુરુ કાંઈ કરતા નથી, ખાલી લફરા કાઢે છે. આપણાને લફરા લાગી ગયા છે. હવે બધા લફરા એક પછી એક, એક પછી એક, એક પછી એક ઉખાડે, છેલ્લે શેષ વધી હીરો. સ્વયં પ્રકાશી છે, એને કોઈના પ્રકાશની જરૂર પડતી નથી. અપ્તદીપો ભવ. સદગુરુ ખાલી લફરા કાઢે છે. ભક્તિમાં આપણે આ આવરણો છોડવાના છે, અને જેના તમામ આવરણો છૂટી જાય સંત અને સદગુરુ. એવી દશા અંદર બંધાય છે. દશા ક્યારે આવે? નાની હોય ને ત્યારે બાળકી જ કહેવાય, એને વહુ ના કહેવાય. પછી થોડીક મોટી થાય કન્યાની દશા આવે, એનાથી મોટી થાય વહુની દશા આવે, એનાથી મોટી થાય માની દશા આવે. જો દશા આવે છે ને કે વહુ થવાય, થવાતું નથી, દશા અંદર બંધાય છે. એમ સંત અને ગુરુની દશા આવે છે. એ દશા ક્યારે આવે? હમણાં બાપુએ કીધું કલમ વાળવી પડે. આવો કોક સદગુરુ મળે તો કલમ વાળે, અને એ કલમ એવી વાળે કે એના જેવો બનાવી દેશે, એમાં જરાય ફરક રાખતો નથી. હવે આવો જે જેસલ ખાટો આંબો હતો, એને તોડી રાણીએ કલમ વાળી, જેસલ પીર થઈ ગયો. વાલીઓ લૂંટારો ખાટો આંબો હતો, વાલ્મીક ઋષિ થઈ ગયો, નારદ મુનિએ કલમ વાળી. એમ આવા કોઈ સદગુરુ જો આપણાને મળે અને આ જ્ઞાનની કલમ જો વાળે, અને એ કલમ પછી વધતી જાય વધતી જાય, મીઠો આંબો થઈ જાય, પછી એમાં જે ફળ આવે એ બધા મીઠા હોય. પણ આ સંતનો જન્મ જનેતાની કુખેથી થતો નથી. જનેતાની ઓદરથી શું જન્મે? દીકરો જન્મે અથવા દીકરી, બીજું કાંઈ જન્મતો નથી. અને જન્મ લીધા પછી એ જેવા વિચારોનું સેવન કરે એ એવો બની જાય છે. દારૂ પીવાના વિચારોનું સેવન કરે અને વિચારો ભેગો હાલી નીકળે તો દારૂડિયો થાય. જુગાર રમવાના વિચારોનું સેવન કરે, વિચાર ભેગો હાલી નીકળે એ જુગારીઓ થાય. જુગારિયા જન્મતા નથી જનેતાની ઓદરથી, દારૂડિયા જન્મતા નથી જનેતાની ઓદરથી, થવાય છે. તો સંતે જન્મતા નથી જનેતાની ઓદરથી, ભગવાને જન્મતા નથી ઓદરથી, જનેતાની ઓદરથી. તો સંતનો જન્મ ક્યાંથી થાય છે?
કોક સાચા સદગુરુ મળે અને એના મુખેથી, ક્યાંથી? એના મુખેથી, સદગુરુના મુખેથી જેનો જન્મ થયો છે એ જન્મ છે અજર અમર અવિનાશી આત્માનો. અને જનિતાની ઓદરથી જન્મ થયો એ શરીરનો થયો. શરીર ક્ષણ ભંગુર છે, આજ હાજુ હોય કાલ માંદું, પરમદી મરી જવાનું. અને આવા સદગુરુના મુખેથી જેનો જન્મ થયો છે એનો કોઈ દી નાશ થતો નથી. એ અજર અમર ને અવિનાશી જીવન મુક્ત થઈ ગયો. તો આમાં અવગુણો છોડવાના છે. તો આવો કોક સદગુરુ મળે તો આપણા અવગુણ છોડાવે છે, બીજું કાંઈ કરતા નથી. થોડો સંગીતનો હથવારો આપજો. અવગુણ છોડાવે આપણા રે સતસંગ કરીએ રે વાસંતનો અવગુણ છોડાવે. સંતનો જીવન ઉજવળ થાય રે સતસંગ કરીએ રે વાસંતનો જીવન ઉજવળ થાય રે. બુદ્ધિના કાઢે કરાર સતસંગ કરીએ રે વાસંતનો બુદ્ધિના કાઢે કરાર સતસંગ કરીએ. મનના અંધારા મટી જાય રે સતસંગ કરીએ રે વાસંતનો મનના અંધારા મટી જાય રે સતસંગ કરીએ રે વાસંતનો. સંત અવગુણ છોડાવે છે. આપણામાં અવગુણો ઘણા છે. સંત પેલા મનુષ્ય બનાવે છે પંચશીલનું પાલન આપીને. ભગવાન બુદ્ધના મોટામાં મોટા પંચશીલ, આ પંચશીલનો સિદ્ધાંત ભગવાન બુદ્ધે મૂક્યો છે. ભગવાન બુદ્ધનો રાજાનો દીકરો હતો, એને જન્મીને જાગીને જોયું તો આ ભારતની અંદર એવા ધર્મો ચાલતા હતા. યજ્ઞની અંદર ઘેટા બોકડા વાસડા હોમતા હતા, અમુક નરમેઘ યજ્ઞ કરતા હતા. આપણી આવી બહેનો જે હતી એને સતી પ્રથાના રિવાજ હતા, બાળકીઓને દૂધ પીતી કરતા હતા. અને આવા આવા રિવાજ જોયા અને આ ભગવાન બુદ્ધને અંદર કરુણા ઊભી થઈ કે ધર્મ આવો હોય.
યજ્ઞની અંદર ઘેટા બોકડા વાસડા હોમે, આખે આખા માણાને હોમી દે અને એનો ધણી મરી જાય તો આવી બેનુંને જોડે હરગવું પડે એની ચિતામાં. આ ભગવાન બુદ્ધને જોઈને કરુણા ઊભી થઈ કે મારે ધર્મનું સંશોધન કરવું છે. ધર્મ એટલે શું? આપણા ધર્મની એ ખબર નથી. મારે આ આ બધા ભગવાનની એ ખોજ કરવી કે ભગવાન આવું કરાવે છે, આને ભગવાન કહેવાય? ભગવાન કોઈ દી કોઈને મારે નહીં. રામ કિસી કો મારે નહીં, ऐसो પાપી નહીં મેરો રામ, અપને આપ મર જાત હે કરકે કૂડે કામ. આજ આજના જમાનામાં હું છું, મારા ગામમાં રહેતો હોય અને મારી ઘરવાળી અગ્નિ પરીક્ષામાંથી પાસ થઈ હોય તોય હું કાઢી મૂકું તો હું કેવો કહેવાઉં? આખું ગામ મન શું કે? હાવ સાચું કહેજો, આખું ગામ મન કેવો કે કે આ નફટ માણસ છે, આની ઘરવાળીએ આટલી બધી અગ્નિ પરીક્ષા આપી, સતી નારી છે, તો આને ભરોસો ના આવ્યો, તો આને ભગવાન કેવો કે હે માણાય ના કહેવાય. આવું કરે તો કોની બલિયારી છે? ભગવાન એટલે કોઈ વ્યક્તિ નથી. ભગવાન કોઈની કુંખે જડેલો ભગવાન નથી. એક રામ દશરથ ઘર ડોલે, એક રામ ઘટો ઘટ બોલે, એક રામ કા શકલ પસારા, એક રામ હે સભી સે ન્યારા. કોણ રામ દશરથ ઘર ડોલે? માયાવી રામ દશરથ ઘર ડોલે. નામ રૂપ ને ગુણવારો, હાજો થાય, માંદો થાય, સુખી થાય, દુખી થાય, જન્મે ને મરીએ જાય. માયાવી રામ દશરથ ઘર ડોલે. એવા તો અનંત રામ થઈ ગયા. એ નતા એને પેલા રામ હતો. એ કોણ? તો એક રામ એ માયાવી રામ દશરથ ઘર ડોલે, આત્મા રામ ઘટો ઘટમાં બોલે. આ બોલી રહ્યો છે એ બધાયમાં આત્મા રામ ઘટો ઘટ બોલે. ચેતન રામ કા સકલ પસારા, થાવર જંગમ બધાયમાં છે. ઓર નિરાલંબ રામ હે સભી સે ન્યારા. કબીર સાહેબે નિરાલંબ રામનું ભજન કરવાનું કીધું છે. ભગવાન બુદ્ધે એને નિર્વાણ કીધું છે. નિરાત બાપુએ એને નિરાંત કીધી છે કે એ ચોથો રામ છે, નિરાલંબ છે, કે જેનો કોઈ રૂપ રંગ કે આકાર નથી, જે આવતો નથી, જતો નથી, જન્મતો નથી, મરતો નથી, આવો છે, એને તું ઓળખી લે. પણ આ અવગુણ છોડાવે આપણા, આ બધા અવગુણો છોડવાના છે જો એના તરફ જવું હોય તો. એ છે જ, ક્યાંય ગયો નથી. ભગવાનને ક્યાંય બહાર ગોતવા જવાનું નથી, ક્યાંય ગયો નથી. તો આ અવગુણો છોડાવે આપણા, સત્સંગ કરીએ એવા સંતનો આ જડ બુદ્ધિના કાઢે ઝાંખરા. આપણામાં જડ બુદ્ધિ પડી છે. કેવી જડ બુદ્ધિ પડી છે? આ કોકે કીધું ને માની લીધું, કોકે કીધું ને માની લીધું, આ ગઈઢા કરતા આયા છે ને આપણે કરવી છે. મારે હગી ભાભી મોટી ભાભી મારી મા સમાન, એ હમણાં એનો દેહ વિલય થયો અઠવાડિયા પહેલા. નાત ભેગી થઈ કે હરામણું કરવું પડશે, ટકા કરાવવા પડે. એટલે મેં કીધું હું ટકો નથી કરાવવાનો, હું ટકા નહીં કરાવું. આ ટકા કરાય મારે ભાભી હરગમાં નથી જવાની. તો શું કરવું પડે? જેના ઘરે દુઃખ પડ્યું એને ટેકો કરો. શું કરવાનું છે? ટેકો. આપણા સંતોએ ટેકો કીધું ને બામણોએ ટકા કરાયા. હવે જો કેવડી મોટી ભૂલ છે. અને એ મેં વિરોધ કર્યો પણ મારો જય થયો. શું થયું? જય થયો. કે નહીં, તારી વાત તો સાચી છે, ટકા કરાય મેળ નહીં આવે, ટેકો કરવો જોઈએ. આપણે એ ટેકા ભૂલી ગયા અને ટકાનું ચાલુ કર્યું. અને આ ચાલુ કરાયું પંડિતે, પુરોહિત અને બ્રાહ્મણોએ. શું કામ? એના એનો વેપાર હાલે છે. જો હાસુ કહેવા જાય તો વેપાર બંધ થઈ જાય. તો આ ચૌલ ક્રિયા એનો મતલબ શું છે આપણાને નથી ખબર. આપણે બધા પેલા ભણેલ ગણેલ નતા, એટલે શું કરતા કે ભાઈ બાબાના માથામાં બાલ વધી જાય ને જન્મે જાય, હાવ પોચો ભાગ હોય બાળકના, અહીં અહીં માથામાં હાથ મૂકજો ધબ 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 થતું હશે, એટલે કંઈક વાગી જાય કાણું પડી જાય. પાંચ વર્ષ સુધી બાલ આ મસ્તક મજબૂત કરવા માટે, ખોપડી મજબૂત કરવા માટે એ વધારતા હતા. અને બામણોએ વિધિ ઠોક દીધું, પાંચ હજાર ઠોકી જાય સોલ ક્રિયા કરવાના. આવા કોઈ સદગુરુ આવીને કાતર મૂકી દે એટલે પૂરું થઈ જાય. આમાં બ્રાહ્મણને ભૂવાની જરૂર નથી. આ એનો તાળવો મજબૂત કરવા કરતા હતા. અને કોઈ આવા સાચા સદગુરુ મળે, સત્ય નારાયણની સ્થાપના કરી દે. સત્ય છે એ નારાયણ છે, નારાયણ સત્ય નથી. તો બોલમને કલાવતી લીલાવતી ચાલુ કર્યું. એક કઠિયારો આવ્યો, પહેલો અધ્યાય બીજો હતો, ત્રીજા અધ્યાય ત્રીજી ઠોકરી. શીરો ખાવાની રાહ જોઈને બેઠા હોય, કોઈ પૂછતું જ નથી, બાપુ હે બ્રાહ્મણ, આ સત્યનારાયણ ભગવાન ક્યાં થઈ ગયા, કયા ગામના છે, શું છે, એનો ઇતિહાસ તો કહો, એના બાપાનું નામ શું? કોઈ પાછું વળીને જોતું નથી અને સદગુરુને કોઈ પૂછતું નથી. સદગુરુ આવે એટલે સત્યનારાયણ આવી ગયા. સદગુરુએ બોધ આપ્યો સત્યનો કે સત્ય છે એ જ નારાયણ છે. તો નારાયણ તારો આત્મા છે એ જ સત્ય છે, બીજો એકેય ભગવાન નથી. તો અહીં ગુરુ મહારાજ આવે એટલે એને બધા તીર્થ ને વ્રત પૂરા થઈ જાય. સદગુરુ શરણે બધાય તીર્થ વ્રત પૂરા થઈ જાય છે. હમણાં બાપુએ આરતીમાં ગાયું, અડસઠ તીર્થ, ગંગા જમના રેવા, બધું મારા સદગુરુના ચરણમાં. કેવડો ગુરુનો મહિમા છે.
આ બધું એમાં આવી ગયું. સાધકને બીજું કાંઈ કરવાનું રહેતું નથી. કેવળ સદગુરુને બોલાવે ને એમાં બધાય તીર્થ આવી ગયા, બધાય વ્રત આવી ગયા, બધાય દાન પુણ્ય આવી ગયા. ગુણ ગાવા ગુરુ ગોવિંદના, નિરાત બાપુ કે છે, બીજું સૌ પરહરવું. દર્શન કરવું મારા સદગુરુ દેવનું, બીજું સૌ પરહરવું. સેવા કરવું મારા સદગુરુ દેવની, પૂજન કરવું મારા સદગુરુ દેવનું. જો બધામાં નકરું સદગુરુની જ વાત આવે છે, એમાં બીજી કોઈ વાત નથી આવતી. નિરાંત કે છે, હું નથી કહેતો, હું જે કહીશ એ ભજન સાક્ષી પૂરે. તો આપણા સંતો અવગુણો છોડાવે છે. આ જડ બુદ્ધિ આપણામાં પડી છે. પ્લાસ્ટિકના ઉંદેડા અહીં મૂકો, બિલાડી થપાટ નહીં મારે, મારે નહીં મારે. એને ખબર છે, ચેતન છે, એની ચેતના જાગૃત છે, જડ બુદ્ધિ નથી. જનાવર છે તોય પ્લાસ્ટિકના છે, પ્લાસ્ટિકના ફૂલ મૂકો ભમરો નહીં બેહે. એને એટલી અક્કલ છે, ખોટા છે. અને આપણે જ્યાં દસ ફૂટ ઊંચી મૂર્તિ હોય, લંબે હનુમાન, આ ના માથા નમાઈ દે, નમાવે ને. કબીર કે બેઠો એ બોલ્યો નહીં, અહીં સાહેબ બેઠા છે, ઉભા એ કીધું નહીં હાય, હું તો હળવડ્યો નહીં. કબીર કે હું કેને લાગુ પાય. કબીર કે હું ઘણી જગ્યાએ ગયો, ઘણા મોટી મોટી મૂર્તિઓ ઊભી કરેલી હતી, ઊભા એમ ના કીધું કાંઈ, બેઠો એ બોલ્યો નહીં. ઘણી જગ્યાએ પલાઠી વારી નામ બેઠા છે ભગવાન પાણાને બનાવેલ, બોલ્યો નહીં. કબીર કે છે હું તો એ હળવડ્યો નહીં. મુસલમાનની કબરમાં જાવ એટલે કબર હોય લુગડા નાખેલા હોય. કબીર કે હું કેને લાગુ પાય, શું ભગવાન મરી ગયો? તો ભગવાન મરે એવો નથી. રણુજા જ્યો તો અહીંયા રામાપીર નથી, તો દ્વારકામાં ગયો તો કૃષ્ણ ભેગા ના થયા, અયોધ્યામાં રામ નથી, હવે શું કરશું? તો ભગવાન ક્યાં છે, એને ગોતવો ક્યાં? તો કબીર કે મોહે દેખત આવે હાંસી, આ પાણી મેં મીન પિયાસી, આત્મ જ્ઞાન વિના નર ભટકે, કોઈ મથુરા કોઈ કાશી, જોગી હોકર જટા બધાવે, બન બન ફરે ઉદાસી, તોય ના મળે અવિનાશી. જો બધું સંતો ના પાડે છે. સંતો કોઈની શે શરમ નથી રાખતા. એનો એક જ આશય છે કે એન can પ્રકારે આ જીવને અંધશ્રદ્ધા અજ્ઞાનતામાંથી બહાર કાઢીને અંદર જ્ઞાનરૂપી જ્યોતિ પ્રગટાઈને એને પોતાના જેવો બનાવવો, એ આશય હોય છે. સંત આ કાર્ય કરે છે. તો જડ બુદ્ધિ આવી પડી છે આપણાને, જનાવર છે એને અકલ છે, આપણાને અકલ નથી. આપણાને આંધળા પાટા બાંધી દીધા છે. હવે પાટા ખોલવા બહુ અઘરા છે.
માનવની જાત ગેરીલા વાંદરામાંથી થઈ છે. આપણે વિજ્ઞાન ભણેલા હોય ને તો વાંચજો, એમાં સંશોધન કર્યું, એમાં એક વાંદરો બે પગે ઊભો થયો, નાતે કર્યો વિરોધ કે આખું ગામ ચાર પગે ઠેકે છે ને તું બે પગે કેમ થયો છું? ચાર પગે થઈ જા. ઈ કે હવે હું ચાર પગે નહીં થઉં. કેમ પણ? ઈ કે હું ઊભો થયો છું ને એટલે રક્ત મારું મગજ સુધી પહોંચે છે, એટલે મને અંદર કંઈક સંશોધન કરવાનો ભાવ જાગે છે, મને અંદર આહલાદિક શક્તિ ઊભી થાય છે. તો એને અગ્નિની શોધ કરી કરીને આ શું કેને કરી અગ્નિની શોધ? ભગવાન કરવા આયા? આમ બે પથરા ભટકાડ્યા ને જોયું ખરું આ ચમકારો ક્યાંથી થાય છે? પછી ધીરે ધીરે બલ્બની શોધ કરી, ધીરે ધીરે હજારો ટન લોઢું પાણીમાં તરતું કર્યું, હજારો ટન લોઢું આકાશમાં ઉડતું કર્યું, આવા મોબાઈલ બનાવ્યા, વિશ્વ આપણી મુઠ્ઠીમાં આવ્યું. આ કેમ કોણ કરવા આવ્યું? આ માઇક કેને બનાવ્યું? ભુવક બાબા સાયકલનું પૈડું નથી બનાવીએ ક્યાં ભલામણા? આપણે એની વાહે વળી ગયા છીએ, સાયકલનું પૈડું નથી બનાવીએ ક્યાં? આ ભારતની પથારી ફેરવી હોય ભારતના ભુવા હોય ને બાવા હોય ને બામણે. હા, અંધકારમાં નાખી દીધો આ દેશને આખો. અને સંતો જગાડે છે કે જાગો અપ્ત દીપો ભવ, તારી અંદર પડેલી શક્તિ તું જગાડ તો કોઈનો ગુલામ ના થઈશ. આવો કોઈ સદગુરુ, પૂરા સદગુરુ, નિરાત બાપુ કે પૂરા સદગુરુ મળે અને હાથો મિલાવે. આપ વ્યાપ મેં વ્યાપ આપ મેં દૂજા ભરમ મિટાયા, મેં તબ જાનું પૂરા ગુરુ મિલી આયા. પણ આ જડ બુદ્ધિના કાંઠે ઝાંખરા સત્સંગ કરીએ આવા સંતનો, સંત કોઈ દી પોલિશ ના કરે. ભલે એ બીજી વાર ના બોલાવો ના બોલાવે, શેલાની જરૂરત નથી, શેલા કઈ કામમાં આવતાય નથી. એકાદો એક સુરવીર પાકે ને નામ રોશન કરે. મગન બાપાને એક જયદેવ બાપા જાગ્યા, દેશ વિદેશમાં ડંકા વગાડી દીધા નિરાંત ધારાના. ઠેઠ આફ્રિકા, અમેરિકા, કેનેડા, કેન્યા સુધી નિરાંતની ધારાને ભાઈ આ જયદેવ બાપાએ. આવો પુરુષ હતો, પ્રખર પુરુષ. તો આવો એકાદો પાકે એટલે ઘણું. સદગુરુ શું કરે છે બીજો? બહુ મોટો કચરો છે આ દેશની અંદર. સંતો તો ઘણી મહેનત કરે છે અને અત્યારે વિજ્ઞાન યુગ છે અને આપણો સંવિધાન ઉપર ચાલે છે આ બધું, એટલે બોલી શકાય છે. નકા વક્તવ્ય આવું કરવાનો અધિકાર નતો, તરત એને મારી નાખવામાં આવતા. ભુવારે ભૂપણની કાઢે ભ્રમણા રે સતસંગ કરીએ રે એવા સંતનો. ભુવાને ભૂપણની કાઢે ભ્રમણા રે સતસંગ કરીએ રે આવા તનો અંધ શ્રદ્ધા ઉડી જાય રે, સતસંગ કરીએ રે આવા. તનો અંધ શ્રદ્ધા ઉડી જાય રે, સતસંગ કરીએ રે આવા સંતનો.